હવે કહો, આ તમે કઈ વાત કહો?
આ ભાવો ડોકરો.
હા, હા.
ભાવા ડોકરાના માંડણ ડોકરો. માંડણ અમારો દાડો.
હા, હા.
મુરા માંડણ, માંડણ ભાવા. માંડણ ડોકરે બારવટિયા.
એમ?
હા. બારવટિયા આવે માંડણ કને, પોલીસ વાળા આવે માંડણ કને.
હા, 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 એ તો કાંઈક માણ ઈ ટાઈપનો હોય તો આવે.
આવે. આ બોરિયો.
બરાબર. આ ખેતર.
આ ખેતર.
હો, એટલે પાસે અડીને કોને?
હા.
બરાબર.
અહીંયા આવી અને દેવો અમને ખાવું છે, બારવટિયા કે છે.
બરાબર.
તો એને ખવડાવે.
હા, હા.
પોલીસ વાળા આવે કે અમારે ખાવું છે.
હા. હા.
હાલો ભાગી જઈએ, ને કે બારવટિયા હમણાં આવશે.
બરાબર.
એટલે એ પોલીસ વાળા ભાગી જાય અને બારવટિયા ખાઈ જાય અને પછી પોતે ખાઈ જાય.
હા, હા, હા. એ તો હવે પેલા એમ જ હાલતો ને. અત્યારે થોડો થોડો.
અત્યારે ઈ જ હાલે.
હા, હા, માલ્ય દરવાજે ઈ જ હાલે છે. બાલ્ય દરવાજે બીજી વાત હોય.
બસ. હવે એની માલિકોરે માંડણ ડોકરાને જાહેર ચિઠ્ઠી મૂકી.
કેની ચિઠ્ઠી? અચ્છા, જાહેર ચિઠ્ઠી.
જાહેર.
અચ્છા.
જાહેર ચિઠ્ઠી, જાહેર ચિઠ્ઠી કહેવાય.
જાહેર ચિઠ્ઠી એટલે એમ?
કે અમે તમારે કને આવીએ છીએ અને તમે સાહું પાજો.
બરાબર, બરાબર.
એટલે વઢજો.
હં, એમ?
તેથી સાહું કહેવાતું, આજ વઢિયાનું કહેવાય.
અચ્છા. ઓહો, અચ્છા.
એની માલિકોરે કે ભલે.
એમ ભલે જ કહી દીધું?
ભલે જ કીધું. ચિઠ્ઠી લખીને દીધી કે મારાથી સાહ પવરાશે, એટલી હું પાઈ.
હા. બરાબર.
એટલે અમારા ખરા છે, એ ખરા કને લીમડો હતો, એ લીમડા કને આવીને વાહને મોઢે બંદૂકણી.
હામલે વારે?
હામલે.
બારવટી.
બારવટી.
હા, હા.
બારવટિયા એટલે હાથ વીહું જો ભાઈ. એકડ બેકડ નહીં.
એમ?
હા.
ઓ, ધાડું આખું.
ધાડું આખું.
બરાબર.
એની માલિકો મેણા.
બરાબર. આ માળિયા મેણા.
માળિયા મેણા.
હા, હા, હા.
પછી કોલીઓ.
હા.
પછી બીજા હતા, કઈ હતા એવા.
હા, હા, એને બધાને નોંધ તો ના હોય ને આજ દી સુધી.
તો કે કેમ?
હા.
તો માંડણ બારીએ દેહર પર ગેડીના બાઈહરાની માલિકોથી બારવટિયાને ઝાલ્યા હતા.
બરાબર, બાહિરું આ આપણે ગેડીથી આથમણો છે ને શેઠ એનો ઓરો શેઠ ગેડીના પાદર સુધી હતો.
હા. ગેડીમાં જ.
હા, એમ કે ભરાય ત્યાં શેઠ પાદર સુધી પાણી ભરાતું.
મોટા વાહમાં થઈને, સંડેરાના વાહમાં થઈને ઓગનંતો.
હા, હા, હા. હું ઝાલ્યા બારવટિયાને પેલા ઝાલ્યા, એટલે બારવટિયાને ક્યાંક ને ક્યાંક નજરમાં.
હવે એમાં માંડણ ડોકરો ગેડીથી આવતા હતા.
હા.
ત્યાં સ્વરૂપચંદ આ જોટો દેસલ પર.
દેહર પર.
દેહર પર.
જે આના આ ભૂપત ને થોડેક ભેટો થઈ જાય.
ઈ
હા, હા.
ત્યાં એણે કીધું કે હવે આ બારવટીયા છે.
હા.
પણ એને ઝાલવા તો આપણું કામ નથી, પણ જો માંડણને તેડી આવે, તો ઝલાય.
હા, તો ઝલાય. ઈ ઝાલલ છે એવો ઇતિહાસ છે એટલે.
ઇતિહાસ છે. હવે એમાં કે માંડણ તો આ જ રહ્યા કે હમણાં.
ઓ.
ખારીમાં પૂગ્યા ત્યાં તો ઘોડી હતી એના કને હાઈ ક્લાસ.
ઓ, ઓ.
જઈને તેડી આવ્યો.
ઈ ઘોડી બારવટીયો છે એટલે ભૂપત લઈ ગયો, ઈ ને ઈ જ ઘોડી?
ભૂપત લઈ ગયો, ઈ જ ઘોડી.
વાહ, વાહ. એટલે પુરાવો તો પાકો જ છે, એમાં કોઈ બે મત નથી.
બે મત નથી. હવે ઈ અહીંયા આયા, અહીંયા આવીને કે મરકિયું છે?
મરકિયું એટલે?
એટલે રૂનિયું આવડા આવડા ઓશીકા મરકિયું કહેવાય.
બરાબર.
આમ આપ દઈને બેહવા.
બરાબર, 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 બરાબર.
વાણિયા રહ્યા ને, એ આપ દઈ અને આમ બે.
હા, હા, ઈ.
ત્યારે કે મરકિયું છે.
હા, હા.
પલાળો.
બરાબર.
પલાળીને બે એક ગાડું જોડ લીધું. ગાડાની પડાંગી આમ રાખી અને બે જણા રેડતા જાય ગાડું. અને બીજી બંદૂક હણતા જાય.
ઓ તમારી.
એમ કરતા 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 કેટલી માં 100 ફૂટ માથે રહ્યું.
હા.
ત્યારે એને પાંચિયા કોરિયાનીઓ ગલોલીઓ કરતા હતા.
હા, ઓહ, બરાબર, બરાબર.
દારૂખાનું ખૂટી ગયું.
હા, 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 એને ઓગારીને.
ઓગારીને. ઓગારે શું, એમને એમ ગોલી ઠોકે.
હા, હા, હા.
કોરી.
હા, જેમ આપણે આ તોપમાં ભરીએ.
તોપમાં ખાંડી.
ખાંડી.
ત્યાં એણે આટલી માં રહ્યા.
હા.
ત્યાં દારૂગોળો ફૂટી ગયો.
કેનો?
બારવટિયાનો.
બરાબર, બરાબર.
ત્યાં હથિયાર નાખી.
હા, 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 સમર્પણ કરી દીધું.
સમર્પણ કરી દીધું કે અમે હવે
શરણાગતિ લીધી.
શરણાગતિ સ્વીકારી, બરાબર.
સ્વીકારી. ત્યારે એને પકડી અને રાપરની કોર્ટની માલિકો ફાંસીનો હુકમ.
હા. ઈ આ બારવટિયાના.
બારવટિયાના.
બરાબર. આ માંડણ ડોકરે આઈડિયા કર્યો, આ ઓશી આમાંથી ભરાવી, એટલે ઓયને વસોડિયા રાખી, એટલે દારૂખાનું.
એટલે દારૂ આ પાણી ભર્યું છે.
હા, હા.
મરકિયામાં.
હા, ઓશિંગાની અંદર.
ઓશિંગાની.
હા, હા, હા.
મરકિયું નહીં સમજે.
હા, હા, ઓશિંગાની અંદર. એટલે હું ફોડ્યા રાખી એને કે હમણાં મારી નાખી, હમણાં મારી નાખી, હમણાં મારી નાખી, પણ દારૂખાનું થઈ ગયું.
પોલીસ, આખી પોલીસ ગેડીની માલિકો.
અચ્છા.
અમારી સમાજ બાઈ હરું, સોરી, મીઠું તળાવ.
અચ્છા.
એની માલિકો કોઈનો તાગ ન લાગે, બાઈ માણા ના હાલી શકે બાપુ.
એમ.
આવો ત્રાસ હતો.
ઓહો.
ત્યારે એણે આ કરવું પડ્યું.
હા, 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 આઈડિયા.
આઈડિયા કર્યો.
હા, હા.
ના રાખ્યા હારું થઈને.
અચ્છા.
ત્યારે એને પકડીને એને દીધી ફાંસી.
હા.
પછી અમારી ગામનો છ હાથીનો ભાગ.
છ હાથીનો ભાગ.
ભાગ. છ ભાઈઓના.
હા, હા.
છ ભાઈઓ દરબારો.
હા, હા.
અને સાતમો ભાગ માંડણ ભાવાણીનો ભાગ.
બરાબર, આ પરાક્રમીનો એનો જે કઈ, બરાબર, આવું કામ કર્યું.
કામ ભાઈઓનો સંગ્રહ હતો, ભાઈઓની જમીન વેચાતી નથી.
આ ત્રાસ ઓછો થયો. હા, હા.
ટીલા પાટી દીધી. પછી ખીમજી લખાજી, ભૂપેશંગ લખાજી.
હા, કયો ને?
લખાજીની જમીન, રામસંગજી વાળાની જમીન.
હા, હા.
આ બધે વેચી દીધો. એની માલિકો આ અમને બક્ષિસ દીધા.
બરાબર, જે વાહે ખેતર છે ઈ.
આમાં ત્રણ ખેતર, ત્રણ હાથીની જમીન દીધી સાહેબ.
બરાબર. સાહેબી છે કેટલે આ તમે અહીંયાની આ
જમીન એની.
ઓયાની આ બરાબર.
દરબારોની. અમાને દીધી.
બક્ષિસ કે ભાઈ આ તમે હા.
કામ કર્યું ને વેચાણ કરી. એનો આ તમને બક્ષિસ આપીએ છીએ.
બક્ષિસ. બરાબર.
જેવો દરબારાનો ગ્રાસ, એવો લોધરાણીમાં અમારો ગ્રાસ.
હા. બરાબર. નકા આ
ભાગ ભોગ દેવાનું નહીં.
નહીં, કશું નહીં.
બરાબર, ભાગ ભોગ દેવાનો ને ઉપરથી બક્ષિસ.
બક્ષિસ. પછી ગેડીનો ગ્રાહ લોધરાણીમાં, લોધરાણીનો ગ્રાહ ગેડીમાં, જેમાં હમીરપરનો ગ્રાહ ભીમાહારમાં, ભીમાહારનો ગ્રાહ હમીરપરમાં.
હા, હા.
એવી રીતે.
બરાબર.
એમાં આ જમીન માથે કેસ કર્યો અમારે વાઘેલ.
વાઘેલ તમારા માથે કેસ હા.
કેસ કર્યો. કેસ કર્યો, હાથ વીહો, હાથ વીહો એક ઉકાને સાયદી.
પૈસા વાળા.
પૈસા વાળા.
હા, હા.
તો કે હવે શું કરવું?
હા.
તો થશે. પછી એની માલિકો મુરા માંડણે કેસ લડી.
હા, હા. હા.
અને બાપુ ખેંગારજી, રા ખેંગારજી જાતા હતા વિદેશ.
અચ્છા.
એનો ફળદમજી શેઠ.
અચ્છા.
ભુજનો.
હા, હા.
એ અહીંયા દારૂ વેચે.
ઓહો, એ વખતે એવું હતું.
આ આટલી આટલી શીશીઓ ગ્રાઇપ વોટરની.
હા, હા.
શીશીઓ આટલી આટલી આવતી.
હા, હા, હા.
એ વેચતા હતા, એ વેચતા હતા. એ અને હમીરજી.
હા.
મારા બાપના ભાઈબંધ.
અચ્છા.
મુરા માંડણના.
હા, હા, હા.
એ ગયા વાડીએ. વાડીએ ગયા એટલે જાઓ.
હવે એની માલિકોરે એ કે હાલો કે આ તો રાજા કહેવાય.
હા હા, બધા આ તો મળદાન વાળા કામ હોય ને, એના કામ પરાક્રમ અમુક નથી કે ભાઈ એક માણસ લાખ દેતા ન જડે.
ન જડે. અને એક ત્રાંબિયાના તેર.
તેર. આ એવો માણસ હોય એની નોંધ હોય ને.
એ પછી ગયા ભુજ.
બરાબર, હા.
ભુજ સાહેબને કહી, ખેંગારજીને,
હા. હા.
કે આ કેસ મારા ભાઈનો દરબારો પડાવી લે છે.
હા, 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 હા.
તો કે ભલે. પછી ઈ કોર્ટ રાપરની માલિકો બેહારી દરિયાસ્થાનની માલિકો.
હા, હા, જે અત્યારે ત્રિકમ સાહેબની આજુબાજુ ક્યાંક જ.
દરિયાસ્થાનમાં જ.
અચ્છા, બરાબર.
એની માલિકો માજિસ્ટર બેહારી.
હા.
અને કેસ લડી.
હા.
અને જાઓ, નિર્દોષ, આ બારી માંડણ ભાવાણીની જમીન છે, મુરા માંડણની.
ઓહો, ભુજ સુધી ઈ વાતનો નેઠો ગયો છે.
નેઠો ગયો.
તાત્કાલિક એનો નિર્ણય લેવરાયો.
લેવરાયો.
વાહ.
પછી અહીંયા આ પૂરું કરવું છે.
હા, હા, કયો, હજી 5 મિનિટ, 10 મિનિટ હાલશે.
તો ભલે. તો એ કરી કારવી અને અત્યારે જમીન, આ જમીન અમારા કને પતો, મોટા મૂરો, નનકા પતોજી ને દૂધોજી, મૂરોજી, આ ત્રણ ભાઈ અને વેચી ખાધું.
છે. હા. એ જાળવીને હાલ્યા.
એ જાળવી અને જમીન.
જો એટલી મહેનત ન કરી હોત તો અત્યારે કદાચ ભાઈ તમારી પરિસ્થિતિ કેવી હતી?
કેવી હોય, કેવી ન હોય, તો ક્યાંથી હોય, પણ હારા પ્રતાપ દરબારો.
હા.
અને હારા પ્રતાપ મારા બાપ.
હા, એ બધું, હા, એ ક્યાં ને ક્યાં તમારો ભાગનો હોય ને, નીતિનો હોય, એ ન જાય. એટલે બાપા, આ ઈ વાત તો કેટલા 60, 70 વર્ષ વીતી ગયા છે કે વધારે છે આ વાત નજી તમારે?
125 વર્ષ.
125 વર્ષ જે આ રાપરના દરિયાખાનમાં જે આ ચર્ચા કરી.
દરિયાસ્થાનમાં કોર્ટ હાલી.
હા, હા, હા. બહુ સારું, બહુ સારું. હવે આપણે બીજા વિડીયામાં આ 12 જે લિંગ, હા, એ આપણે બીજા વિડીયામાં જરાક ચર્ચા કરશે.
શિવલિંગ.
આટલો અત્યારે આપણે આ વિડીયાને અત્યારે આપણે ભગવાનની સાક્ષી, દાદાની સાક્ષી આપણે વિરામ આપશે.